કેટલાનો?
5 લાખનો ચેક.
5 લાખનો છે.
પૈસા જાજા છે મારે.
અહીંયા છે ને, આ જો કૌશિકભાઈનું મને ગિફ્ટ હું ખોલું છું.
આમાં શું છે અને ક્યારનું જોવું છે?
પહેલી વાર કોકનું ગિફ્ટ લઈ લીધું છે ને ખોલું છું.
જોવે છે.
હા, ભાઈના પરાયના વોટકાર આવે છે આજ.
ખાઈ જઈ.
યા.
ભાઈ ઊભા કરે તો સારું છે.
Rakesh Gujariya છે, મહુવા તાલુકાના વતની છે.
હાલો મિત્રો, નવા વિડીયોમાં ફરી એકવાર તમારું બધાનું સ્વાગત છે. આપણે ફર્સ્ટ એવોર્ડ લેવા જવાના છે ભાવનગર. તો ભાઈ બન્યા રહેજો. ખાસ વિડીયો સારો લાગે ને તો લાઈક કરવાનું ભૂલતા નહીં ને પહેલી પેલું ચેનલ ઉપર આવતા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આગળના વિડીયો તમને જોવા મળતા રહે. તો હાલો ફટાફટ આપણે ભાવનગર મળીએ, ત્યાં સુધી તમે બન્યા રહેજો. તો ફાઇનલી આપણે જે મીટઅપ હતું ને પહોંચી ગયા. મોટી હસ્તી એમ કહેવાય કે જેકભાઈ એમ કહેવાય લદ્દાખથી વી આવ્યા છે. શું કેવું?
એવું નર્વસ મને નર્વસ થાવ છે, આવડા લોકો બોલે ને.
એવું?
નિશાળે બેઠો ને બોલે.
ટ્રીપ કેવી રહી તમારી?
બહુ મસ્ત.
મજા આવી? નેક્સ્ટ ટાઈમ જવાના?
જવાનું છે પાક્કું.
ભાઈ ખરેખર મજા આવી ને મારા ગુરુ મારી હારે છે જીરાય. હું કેવું ગુરુ?
એક નંબર શરૂ છે સેશન, બધાને અલગ અલગ ઇન્ટ્રોડક્શન આપે છે બધા પોતપોતાની રીતે. એ રીતનું છે. હવે અમારો વારો આવે પછી જઈએ આગળ. બધા હે, જમવાનું અહીંયા ફૂલ મસ્ત કાઉન્ટર આગળ ઘડી ખમ પછી જમવાનું.
જમવાનું શું છે? જમવાનું છે? એવું છે? તો હાલો કન્ટેનર બનાવી રહ્યો એટલે ઘણા ખરા ક્રિએટરો આવેલા છે, તો સંપૂર્ણ તમને મળાવું.
ભાઈ પહોંચી ગયા છીએ ઇવેન્ટમાં.
તો અત્યારે અમને કંઈક છે ને આવું ભરવાનું આપ્યું છે, તો આપણે છે ને ગુરુને સોંપી દઈએ કે ભરીને આપણને છે ને આપી દે ભાઈ. જો ફોટોશૂટ હાલે છે ને પીજીભાઈ ને બધા આવેલા છે. જો જો ભરો ભરો.
ભર્યું તમે
મારું નામ છે સવિતા શિયાળ. હું બનાવું છું ફરમાઈશ વિડીયો અને અમારા યુટ્યુબમાં બે ચેનલ છે, લાલજી લાઈફસ્ટાઈલ બ્લોગ અને
So one more, influencer are the face of modern communication. આપ સૌ ઇન્ફ્લુએન્સર છો એ અત્યારે જે ડિજિટલ યુગ છે, આધુનિક યુગ છે, એમાં કંઈ પણ કોમ્યુનિકેશનનો અત્યારે તમે એક મહત્વપૂર્ણ માધ્યમ, મહત્વપૂર્ણ કડી, મહત્વપૂર્ણ ભાગ ભજવો છો. રાકેશભાઈ ગુજરિયા છે, મહુવા તાલુકાના વતની છે અને લાઇફસ્ટાઇલ બ્લોગ, ડેઇલી જીવન ચરિત્રને આધારિત બ્લોગ બનાવે છે અને ઇન્સ્ટાગ્રામ પર જેમના 80 લાખ કરતાં પણ વધારે ફોલોવર્સ, 80,000 કરતાં પણ વધારે ફોલોવર છે.
જો આવી રીતનું છે, ટ્રોફી બોફી દેવામાં આવી છે, જોઈ શકો છો પ્રમાણે છે ભાઈ. અને બીજી કંઈક આવી રીતે ગિફ્ટ દેવામાં આવી છે. લાઇનસર બધાના વારા આવે છે.
લાલજીભાઈ શિયાળ.
બોટાદની મોટી હસ્તી પોગી ગઈ છે. કપડાં વેચતા વેચતા મનાલી વયા જાય છે પાછા. જેકભાઈનો વારો આવી ગયો.
લાઈફસ્ટાઈલ અને કોમેડી સોશિયલ મીડિયા ઉપર એમના કોમેડી.
શું આવ્યું?
ટ્રોફી જો આ પ્રમાણે ભાઈ મળી છે. આપણું નામ લખેલું છે ચેનલનું, આવી રીતે છે, જોઈ શકો છો.
બધા નામ દીધા.
કૌશિકભાઈને મળી ગઈ છે, આ ભાઈને મળી ગઈ છે, ઘણા ખરા હજી બાકી છે. તો આવી રીતની છે ભાઈ. અને એક નાની એવી ગિફ્ટ દેવામાં આવી છે. તો આ છે આ રીતની ગિફ્ટ, આવી રીતનું છે ને. જુઓ, અત્યારે હજી બધાને ટ્રોફી વિતરણ ચાલે છે.
મારા બે માણસ,
આ બાજુના હજી બધા બાકી છે. એકનું જ નામ આવ્યું,
અમારા બેને લખાવવા પડે.
અમે બે માણસ નોખા કરી નાખીએ બધા.
એવું છું, એક જ ટ્રોફી આવી.
હા, ના ના, હવે વાંધો નહીં. આ સ્ટાર એને આપી દે, હું રાખી.
બરાબર છે.
50-50 કરવું તો હે ને.
હા.
પ્રદીપભાઈને જે બાકી રહી ગયો છે, હજી તમારે આવ્યો નથી ને વારો,
મારું બને છે હજી.
એવું છે.
જમવાનું કેમ બનતું હોય એમ એવોર્ડ બને છે.
તો આ પ્રદીપભાઈ આમાં શું હશે ઓલું?
આમાં 5 લાખનો ચેક.
કેટલાનો?
5 લાખનો ચેક.
5 લાખનો છે.
પૈસા જાજા છે મારે મૂકી દે.
વસૂલ થઈ જાય ને ધક્કો.
બસ.
પા જમીન જવાનું છે.
ના, જમવા નહીં રોકાવી, જમાશે જમાશે નહીં અમારાથી.
કેમ કેમ
ફૂલ છે પેટ, પણ વધારે તાણ કરશો તો જમી લઈશ.
એવું છે? હા, તો વનરાજભાઈને કોંગ્રેચ્યુલેશન.
ધન્યવાદ.
હા, આને ક્રિએટર કહેવાય. જો ત્રણ ત્રણ ફોન આને જુઓ.
એવું અહીંથી શૂટ કરતા હોય ને બધાને ફોન લઈને ડેટા લઈ લેવાનો, નો ટેન્શન શૂટ કરવું.
તો ભાઈ જો આવી રીતનું છે. અને બાજુમાં તો એડિટિંગ એ થવા મળ્યું,
થઈ ગયો, અપલોડ થઈ ગયો ઇન્સ્ટામાં, જોવો જ ખરી.
અપલોડ થઈ ગયો. વાહ,
હા.
જમાવટ કરી દીધી. જુઓ, રાજી થઈ ગયા.
એટલે મારું નામ આવ્યું ખબર ન તે મને વાતો કરતો.
હવે જમવા બેસી ગયા છે. જો રીનાબેન ને બધા બેસી ગયા છે. તો હવે ભાઈ જમી લઈએ ફટાફટ.
હા,
બ્લોગ કેમ ઉતરે ને જોવો તમારે ખાલી, બ્લોગ કેમ ઉતરે જોવો.
સ્વાદ નો આવે. આ બધા કે હાથ ધોયા, હાથ નો ધોવાના સ્વાદ નો આવે.
જમવા બેસી ગયા છે, બધા બેસી ગયા છે. વાટે જશો ને, વાટે જશો ને?
આવે એટલી વાર છે.
જગભાઈ પાછું આવવાનું છે કે મારી હારે ક્યાંથી નીકળી જવાનું છે? ટીપ માથે ટીપ હો ભાઈ, ટીપ માથે ટીપ. સાચી વાત છે. છેલ્લી પછી જઈ
મારી બેન ને મારે લઈ જવાની રક્ષાબંધનની રાખડીનો વાદો હતો એટલે જવું પડે એમ. મારી બેનને લઈને જવાનું.
આને જવાનું છે, હારે જવાનું છે, હે
એ બધું ખોટું બકે, માર્યા વિનાનો.
એવું છે.
આ લદ્દાખ નો તમને લઈ જવા પડે.
9 વાગ્યા ગયા. એ કે મનાલીથી પાછો વળી જા.
કીધું તું મેં કે આવું ટિકિટ અત્યારે હો, બસની ટિકિટ.
એ કે મનાલીથી પાછો વળી જા, આવતો નહીં.
કે ઓનલાઈન એવોર્ડ એક આવ્યો, કેમ કરવાનું છે?
હે, એવોર્ડ એક જ હોય.
એવોર્ડ એક જ હોય.
આજે સુધી છે ને કોઈ દિવસ મેં એવોર્ડ ફંક્શનમાં ક્યાંય ગયો જ નથી. આ મારા સમાજ નહોતું ને ત્યાં હું પહેલી દાન ગયો. બાકી ક્યાં એવોર્ડમાં હું જાતો જ નથી.
વાહ ભાઈ વાહ ભાઈ, એવોર્ડ ની તમારે તો આમ તો વાહ ભાઈ.
એટલે એક એવોર્ડમાં હું ખુશ છું.
અને ભાઈ ના તો આલ્બમ ઘણા છે, આલ્બમ તમે તો ઘણા કેટલા 100 પ્લસ નહીં કર્યા હોય.
ઘણા ઘણા 100થી વધારે સોંગ છે, પણ છે ને આમ ક્યાંય
બોલો વીર માંધાતાની.
પ્રસાદી દાદા મહારાજની પ્રસાદી લઈ જાઓ.
હું હવે ઘડીક છે ને થોડું ઘણું
જમી લો
ઉંદરડા દોડે.
નિરાતે હો કૌશિકભાઈ, નિરાતે.
નિરાત નો હોય આમાં.
નહીં
આમાં બાકા વીકી.
એવું છે ભાઈ, જમવાનું કંઈક આ પ્રમાણે આવ્યું છે બધું, જુઓ.
આમ જાઓ
હવે જમી લઈએ. આ તો ખાવા આવ્યા, ખાતરું પાડવા આવ્યા. આ વાત જ જોવા આ કોની, પ્રદીપભાઈ ની છે કે?
ના ના, આ એક ભાઈની છે, બધી આ મૂકી દીધી છે. આ બધા સમજે નહીં ને, એમને બધા ભાવતા નથી.
સમજે નહીં તમે બધાની
એવું નથી, એને આવડતું નતું ખાતા, એટલે એમ શીખવાડતા કે આ રીતના ખવાય એમ.
ઠેક એમ, એટલે શીખવાડ્યું એમ ને, એટલે વાટચ્યું ભેળી થઈ ગઈ.
તાવાલા
આ તો બહુ ગરમ છે.
જો હજી નથી આવડતું એને ખાતા, જો
રીના બાબે
હા એ વાત સાચી હો.
દહીં ખાઈ જો.
યા.
ખિસ્સામાં નાખીને લઈ જવું
મીઠું નથી જેક્સભાઈ?
જાંબુ ખાય, જાંબુ ખાતા આવડે ને.
હા ભાઈ ના પરાયણા ઓટકાર આવે છે આજ.
પરેડી ખાય છે ઈ.
યા
ઓલા ભાઈ ઊભા કરે તો સારું છે.
એ થોડા ઊભા કરવા આવે, એ તો બિલ બનાવશે.
કોકની વાટે છે, કોક એમ ક્યાં ઊભા હતા.
બિલ
ખાવાવાળા આપણે આ ટેબલ છે હો પણ.
બિલ સરકારના નામે.
હે ગુરુ, હવે રાખો, હવે રાખો,
બધું આ બાજુ
એવું.
પૂરું કરી નાખ્યું.
પૂરું કરી નાખ્યું.
આ સૈયદ બધું આ બાજુ, ઓલ બાજુ બધે બસ ચટક મટક.
તો અહીંયા છે ને આ જો કૌશિકભાઈ નું મને ગિફ્ટ હું ખોલું છું.
આમાં શું છે અને ક્યારનું જોવું છે,
પહેલી વાર કોકનું ગિફ્ટ લઈ લીધું છે ને ખોલું છું, જોઈ હું નીકળે.
જોવે છે આની અંદર શું છે. આ બધા અલગ અલગ જો આમાં નામ છે જનક ગોહિલ, આ રાકેશભાઈ ગુજરિયાનું અહીંયા.
આમાં તો એ કાંઈક સારું કંઈક નીકળ્યું.
શું છે? લાઇટ છે ભાઈ, એલઈડી એવું લાગે, લાઇટ છે, લાઇટ.
એલઈડી છે. આ કંઈક રાતે બ્લોગ બનાવવા જાય ને તો કામ લાગશે.
ખોલી ભાઈ, અનબોક્સિંગ કરી નાખ્યું. હા, વ્લોગર માટે.
સ્માર્ટ કપ એલઈડી એટલે છે ને તમે તમારે વધારે એવું કામ હોય એટલે તમારે કામ લાગશે વધુ, અમારે શું કામ લાગે.
હા, એ વાત સાચી.
તમારે આમ તો એક જ આવ્યું ને.
એલઈડી છે, એલઈડી. ઓ ભાઈ, મસ્ત છે.
વાહ, જો તમારા કૌશિકભાઈને મસ્ત મસ્ત બેટરી મળી ગઈ છે આપણને.
શું છે? બેટરી છે ને?
એટલે હવે આ કામ તમારે ખોલવાનું, મને ના આવડે.
હવે આ રીતનું બધાને કંઈક આપેલું છે. બેટરી છે, આ કઈ રીતે હોય શું ખબર, ખબર નથી.
લાવો હું તારું ખોલો તો.
આ બધું છે. હવે આ રીતનું આમાં કંઈક આ રીતનું નીકળ્યું છે. આ કઈ રીતનું છે એ જોઈએ હવે. અરે બેટરી નથી એલા, બેટરીનું ખોખું હતું. આ છે પાણી પીવાનું બોટલ છે ભાઈ, શુદ્ધ પાણી પીવા માટે. એમાં ખોખું જોઈએ ને તો એમ જ લાગે બેટરી, પણ આ જો ડિજિટલ છે. જો
ડિજિટલ છે,
હા
આમાં દેખાડે ટેમ્પરેચર, કેટલું ઠંડુ પાણી છે કેટલું નથી.
હા,
સરસ મોંઘું છે. આ જોજે, આ છે ને આમાં જોઈએ ને તો એમ લાગે કે એલઈડી છે, પણ એલઈડી નથી, પાણી પીવાનું બોટલ આપ્યું
મોંઘું છે.
ફ્રીજ છે, નાનું નાનું મિની ફ્રીજ.
છે. અરે પણ આમાંય નામ છે કૌશિક બાંભણિયા, કૌશિક અસ્મિતા બ્લોગ, પ્રિન્ટિંગ વાળું છે ભાઈ બધું.
વાહ, હા,
વાહ મસ્ત છે.
હું તમને
ફોટા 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 ડોલર ડોલર છાપવા મીડ્યા ભાઈ.
મારો ફોટો મૂકેલો ફેસબુકમાં.
એ 15 મિનિટ અને 15 મિનિટ આવશે ફોટો.
બ્રાઇટનેસ કરી નાખ ને.
શેખભાઈ ફોટો પડાવે, કઈ ઘટે જ નહીં. જોવો
10-15 પાડ લે એટલે રોજ એક મૂકી.
તો મિત્રો જુઓ, આ રીતનો એવોર્ડ છે. તમને ત્યાં હરખો દેખાણો હોય કે ન દેખાણો હોય તો ભાઈ આ તમારા બધાના સાથ અને સપોર્ટથી આ પહેલો એવોર્ડ આપણને મળેલો છે. અને ખાસ કરીને એમ કહેવાય કે દિવ્યેશભાઈ સોલંકીના હાથે ભાઈ એવોર્ડ મળ્યો તો મારા માટે તો બહુ એમ કહેવાય બહુ ગર્વની વાત છે. તો ભાઈ આ તમારા સપોર્ટના કારણે આ એવોર્ડ આપણને મળેલો છે. આના હકદાર તમે પણ છો, હું એકલો નથી, આ એવોર્ડ તમારો પણ છે. તો ભાઈ આ તમારા સાથ અને સપોર્ટથી આ એમ કહેવાય કે એવડો મોટો એવોર્ડ મને સિલેક્ટ કરવામાં આવ્યો, મારા માટે બહુ મહત્ત્વની વાત કહેવાય. તો એક આ એવોર્ડ છે. ત્યારબાદ ભાઈ આ એક વસ્તુ આવેલી છે. હવે આમાં શું છે ને એ ખ્યાલ નથી, આગળ તોડીને આપણે જોઈએ કે આની અંદર શું છે, કાંઈક યુનિક વસ્તુ જ હશે. અને ત્યારબાદ એક ફોટો ફ્રેમ છે જે તાત્કાલિક અમને બનાવીને દેવામાં આવી છે. જુઓ તમે, દિવ્યેશભાઈ સોલંકી સાથે એવોર્ડ દેતા હોય એવી રીતની એક ફ્રેમ દેવામાં આવી છે. તો ભાઈ હાલો ઓલું આપણે પાર્સલ અનબોક્સિંગ કરીએ કે ભાઈ શું વસ્તુ છે એ જોઈએ કે ભાઈ એની વસ્તુ એની અંદર શું આવેલું છે. તો મિત્રો જોઈએ કે આની અંદર ભાઈ શું આવેલું છે. તો આપણે અનબોક્સિંગ કરીએ, દેખાડીએ તમને કે આની અંદર શું આવેલું છે. ફિટિંગ ભાઈ જોરદાર કરેલું છે.
તો આની અંદરથી આવું કંઈક નીકળેલું છે, સ્માર્ટ વસ્તુ કંઈક છે ભાઈ. અને આ કંઈક ગરમ વસ્તુ કરવાની એવું મને લાગે છે. એલઈડી કદાચ આ ચા બનાવવાનું કદાચ હશે. તો આપણે જોઈએ કે અંદર શું છે એ. હાલો ભાઈ, આ ફર્મા ટાઈપ છે, જોઈ શકો છો. આમાં પણ ભાઈ મારું નામ લખેલું છે, Rakesh Gujariya vlog, આમાં પણ નામ લખેલું છે. તો એ આગળ હું તમને પાસેથી દેખાડું. તો આ વસ્તુ કાંઈ આમ આઈડિયા નથી આવતા. આ વસ્તુ કંઈક છે ભાઈ, યુનિક વસ્તુ. આમ તો ચાની આ જો આવી રીતની જાળી નીકળેલી છે ને આ વસ્તુ કંઈક આમાં લાઇટ બાઇટ કદાચ થતી છે. હા, થઈ થઈ. જો આમાં ટેમ્પરેચર પણ દેખાડે છે, હું તમને આગળ દેખાડું. જો ભાઈ, પહેલાં તો બોટલ છે ને આ પ્રમાણે છે, કંઈક જાળી આવેલી છે અને આ જાળી આપણે રિમૂવ કરીને જોઈએ તો આવી રીતની ભાઈ બોટલ છે કંઈક. અને આ ઢાંકણું છે ને ભાઈ, એ કંઈક યુનિક વસ્તુ છે. આમ જુઓ તમે, જુઓ આમાં નંબર પણ દેખાડે, ટેમ્પરેચર દેખાડે છે, એવી રીતનું છે. આ ટચવાળું મને તો એવું લાગે છે. આમ તમને એક્ઝેક્ટ આઈડિયા આવતા હશે, જોઈ શકો છો. આવી રીતની ભાઈ બોટલ છે ને, સરસ મજાનું એમ કહેવાય ગિફ્ટ આપેલું છે. અને આ આપણું આખું નામ છે ચેનલનું, જોઈ શકો છો, Rakesh Gujariya vlog અને Koli Sena creator content 2025. તો ભાઈ આવી રીતનું છે, આ ત્રણ વસ્તુ આવેલી છે. તો ભાઈ હજી એક ફેરું કહું છું કે તમારા સાથ અને સપોર્ટથી આપણને ફર્સ્ટ એવોર્ડ મળ્યો છે. તો બધાને એક ફેરું દિલથી આભાર ને thank you so much. તો હાલો એક નવા બ્લોગ સાથે મળીશું, ત્યાં સુધી બધાને જય માતાજી, હર હર મહાદેવ, આવજો.